જી સાહેબ, સિટી બસની શરૂઆત થવા જઈ રહી, શું છે?
એટલે અમે 2024માં કયા નવા પ્રોજેક્ટો અમે કરવા જઈ રહ્યા છે એની વાત અમે અગાઉ કરી હતી. એના સંદર્ભે અમે જે તે વખતે કહ્યું હતું કે અમે 2024માં સિટી બસની શરૂઆત કરીશું. તો આજે અમે સિટી બસનો વર્ક ઓર્ડર આપી અને સિટી બસની શરૂઆત કરવા જઈ રહ્યા છે. પહેલી ચાર બસોથી કોન્ટ્રાક્ટર સિટી બસ ચાલુ કરશે. સિટી બસ સેવા એક બસ મિનિમમ 200 કિલોમીટર નડિયાદ અને નડિયાદના સરાઉન્ડિંગ 10 કિલોમીટરના એરિયાની અંદર આ સિટી બસની સેવા પ્રાપ્ત થશે. એટલે નડિયાદ મ્યુનિસિપાલિટી સિવાય આજુબાજુના ગામડાઓને પણ આનો સીધો લાભ મળે એ રીતનું આયોજન કર્યું છે. અને પહેલાં જે ચાર બસથી શરૂઆત કરીશું, પછી આઠ બસ આવશે અને આ સિટી બસ સેવા પ્રજાના માટે અમે ખુલ્લી મૂકીએ છીએ.
મારું નામ છે વિરેન્દ્રસિંહ રાણા.
વિરેન્દ્રભાઈ, જે સિટી બસ શરૂ થવા જઈ રહી છે, કેવા પ્રકારની હશે સુવિધા નાગરિકો માટે, શું કહેશો?
સિટી બસમાં 32 સીટની ગાડી મિની બસ આવશે. એમાં ડબલ ડોર આવશે, ન્યુમેટિક ડોર આવશે, સીસીટીવી કેમેરાથી સજ્જ હશે મહિલાઓની સુરક્ષા માટે અને મિનિમમ 7 રૂપિયા, મેક્સિમમ 15 રૂપિયા ભાડું રહેશે.